જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ જો મજામાં જ છીએ ને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને વાડીએ આવીને આપણે વાડીના વેહમાં પણ થઈ ગયા છીએ. અને આજે આપણે ત્રણ દિવસ પછી આજે આપણે ચોથા દિવસે વાડીએ આવ્યા, એટલે થોડુંક સાફ સફાઈનું કામ ભેગું થઈ ગયું હતું, એટલે આપણે થોડોક બ્લોક મોડો શરૂ કર્યો છે. જો તડકો નીકળી ગયો તે પછી આપણે બ્લોક શરૂ કર્યો છે. અને આપણે ભાગ્યમાં ને એમ કપા વીણતા હતા, એટલે કીધું હતું કાલે બપોર પછી વાડીએ આવવાનું છે, પણ પછી નેન નેન પાણીને એવું શરૂ કરી દીધું હતું. વાવવા આવ્યા હતા એટલે ઘઉં બે કટકીમાં વાવ્યા હતા, એમાં પાણીને એવું શરૂ કરી દીધું હતું, એટલે આપણે પછી બપોર કેડે વાડીએ નહોતા આવ્યા. અને અત્યારે અત્યારમાં આપણે વાડીએ આવ્યા છીએ અને કામ પણ ઘણું ભેગું થઈ ગયું છે અને આપણે કપડાને એવું ધોવાનું છે. જોકે ખેતરમાં તો હજી કાંઈ કામ નથી, આપણે ઘરના ખેતરમાં શેણાને એવું વાવ્યું હતું, એ સરસ મજાનું ઉગી ગયું છે. પણ હવે આપણે અહીંયા વાડીનું કામ સાફ સફાઈનું કરીએ અને પછી આપણે એ બતાવશું. અને અહીંયા આપણે ઘરના ભાગ્યમાં દેખાડવી કે આપણે સાફ સફાઈ તો ઘણી ખરી કમ્પ્લીટ કરી જ વાળી છે, પણ હવે આપણે કપડાને એવું ધોવાનું છે. અને ચારે કોર નકરી બાસકન બુસ્કીન ઠેલાને એવું બધું ચારે કોર હશે જો, એ બધું આજે આપણે ઠેકાણા કરવાનું છે. અને આ ઘરની વાડીની બાજુમાં ભાગ્યું છે રાખવી છે, ને આજે આપણે હાંઠિયું બાઠિયું બધું ખેહીને ખેતી બેતી થઈ ગઈ છે અને વાવેતર પણ શરૂ કરી દીધું છે. જો આ પેલો કેરો વવાઈ ગયો છે અને વાવવાનું કામ પણ શરૂ થઈ ગયું છે. જો થોડા થોડા ગાળે ઠેલી મૂકી દીધી છે ખાતર અને શેણા આપણે આમાં આઠે આઠ વીઘામાં વાવવાના છે. તો આપણે જો એ કામ પણ હવે શરૂ અત્યારમાં થઈ ગયું છે અને એ વવાઈ જાય પછી આપણે કહેવાય ને કે બાસાલિંગ દવા, એ બે પપ શરૂ કરી દેવાના છે દવા છાંટવાના. જો બાસાલિંગ દવાના પપ પણ આપણે તૈયાર જ છે, તો એ વવાઈ જાય પછી આપણે દવાને એવું છાંટવાનું છે. અને વાવે ત્યાં સુધીમાં આપણે જો આ કપડાનો ઠેલો છે, ઘરેથી આણા છે કપડાં ધોવાના, તો જો આપણે બધું તૈયાર જ છે કુંડીએ. તો હાલો હવે આપણે પહેલાં ફટાફટ કપડાં ધોઈ નાખવી અને પછી આપણે દવા છટાવવાનું થાય કે હું કામ આગળ કરાવવાનું થાય એ કાંઈ ખબર નથી. અને આપણે પછી ઘરની વાડીમાં ને એમાં નિરાંતે આપણે આંટો મારશું ત્યારે બતાવશું, ત્યારે નવરા થઈશું તો અત્યારે બતાવશું, નકર બપોર પછી. શેણાને એવું વાવ્યું હતું એ બધું સરસ મજાનું ઉગી ગયું છે, તો એ આપણે પછી બતાવશું. પહેલાં આપણે કપડાને એવું ધોઈ નાખીએ. તો આપણે એમાં સવારે વાવવાનું શરૂ કર્યું તો એ સરસ મજાનું વવાઈ ગયું છે. અને જો આ આપણે ધોરીઓ બાંધી વાળો છે, પાવડો ને એવું પણ હજી આપણે હાથમાં છે. અને હવે આપણે કીધું હતું ને કે બાસાલિંગ દવા, એ બાસાલિંગ દવા છાંટવાની છે. કપડાને એવું બધું આપણે ધોઈને સૂકવી દીધું હતું, ત્યાં આમાં વવાઈ ગયું. પછી આપણે બધાને ચા બનાવીને પાયો, પછી આપણે આ જો ચા બા પી અને પછી ધોરિયો બાંધ્યો.
અને હવે બાસાલિંગ દવા છાંટવા જવાનું છે. તો હલો, રોહિત પપ ભરે છે, તો હવે આપણે સીધા ના જાય. જો આ જગ્યાએ જવાનું છે, આ વાડીએ. આ અમે વાવા રાખવી એની વાડી છે અને આ અમારી ઘરની વાડી છે, બે બાજુ બાજુમાં જ છે. આપણે કપડાં તો એને સૂકવી દીધા છે વાડીએ, પણ અત્યારે અહીંથી દેખાય ને હજી તો આખું છે, એટલે કાંક દોરીએ સૂકવા છે ને કાંક વાળા સૂકવા છે ને એવું બધું છે. ને હાલો, હવે આપણે સીધા અહીંયા રોહિત પપ ભરે છે ત્યાં આપણે જવાનું છે. જો રોહિત કહે કે દવા છાંટવાની છે તો આપણે દવા છટાવશું એકાદા બે પપ, કાં પછી મારા જેઠ ભાત લેવા ગયા છે, એ આવી જાય પછી બપોરા કરીને એ છટાવશે તો આપણે છૂટા થઈ જવું ને નકર પછી આપણે છાંટવાની થશે. હવે ને જાય પછી ખબર પડે. જો રોહિત પપ ભરે છે અને રોહિતના કપડાં પણ થોડાક ટૂંકા ને એવા છે, કોઈ વીડિયો જોઈને દાંત ન કાઢતા, કારણ કે આ બાસાલિંગ દવા એવી આવે કે એક વખત દવા અડે ને પછી કપડામાંથી જાય નહીં. એટલે રોહિતે જો કપડાં પણ બદલાઈ નાખ્યા છે. હજી તો આપણે પૂજ્યા નહોતા કે અગાઉ જ આપણે હાટું પગ ભરી વાળો છે. અને જો અમે ભાગ્યામાં થોડીક મેથોથી આણી અને રીંગણી સોંપી હતી. રીંગણી તો પણ સરસ થઈ ગઈ અને રીંગણા પણ હોતક આવ્યા છે. જો અંદર રીંગણા દેખાતા જ હશે, રીંગણા પણ ઘણા આવ્યા છે. અને આ ટમેટી છે અને જો સીતાફળ છે. આમાં જો સીતાફળ પણ સરસ છે, પણ હજી નાના છે અને કાચા છે. જેને સીતાફળ ભાવે એ આવજો સીતાફળ ખાવા. અને હાલો હવે આપણે રોહિત મારે દવા છાંટવાની છે. કીધા પહેલા જ પગ ભરી વાળે એમ ને છાંટવાની છે મારે. તો જો આમાં માથું કરે છે, તો હાલો હવે આપણે રોહિતે તો પપ લઈ લીધો છે, તો આપણે પણ હવે લઈને ઘડીક સટાવી એટલે પાણી વળતું થાય. તો હવે આપણે બપોર પછી આપણે દવા નહોતી છાંટવાની, કાળુભાઈને આપણે ભર ભરાવા ગયા હતા, એ આવ્યા હતા એટલે. અને હવે આપણે આવી ગયા છે બકાલો ઉતારવા. તો જો હવે આપણે બકાલો ઉતારવાનું શરૂ કરી દીધું છે. લીલી સોળી છે શિયાળુ, અને જો આવી કાંઈક સરસ શીંગું આવી છે, સરસ મજાનો છે સોળીનો સા થોડોક અમથો તો ઘણી બધી સોળી પણ ઉતરે છે. અને ગુવારને એવું છે, ભીંડો પણ છે, એવડા કવડાક છોડવા છે તો જો ત્રણ ત્રણ શીંગું એક છોડવામાં છે. તો હાલો હવે આપણે ફટાફટ સોળે ઉતારી લઈએ.
તો હાલો હવે આપણે સરસ મજાના લુરખા ને લુરખા જો સોળીને આવ્યા છે. તો આપણે જો કોણી છે પણ અને દાણાવાળી પણ છે. ચોમાસે હોય કરતાંય સારી, પણ જો શિયાળો શિયાળો સોળે થઈ છે, એ કંઈક સરસ મજાની છે. ચાલો હવે આપણે ફટાફટ સોળ ઉતારી લઈએ અને પછી હજી ઘરની વાડીમાં તો આપણે આટો મારવા ગયા જ નથી. આ સીધા બકાલાના કેરામાં જ આવ્યા છે. તો આપણે સોળ ઉતારીને ટાઈમ રહે તો જઈશું, નકર આપણે કાલ દેખાડશું બધું ઉગી ગયું. હાલો હવે આપણે ફટાફટ સોળી ઉતારી લઈએ.